સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન ચારિત્ર મોહનો લટકો ઠેકાણે આવે છે પણ દર્શન મોહનો પડ્યો ઠેકાણે નથી આવતો તે અંગે છે. પરમ કૃપાળુદેવે ઉપદેશ નોંધ એકત્રીસમાં આ પ્રમાણે બોધ્યું છે કે ચારિત્ર મોહનો લટકો ઠેકાણે આવે છે પણ દર્શન મોહનો પડ્યો ઠેકાણે આવતો નથી. અહીં આચરણ અને શ્રદ્ધા વગરના અને શ્રદ્ધા સાથેના આચરણની વાત છે. વાત છે માન્યાની. પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર બોધમાં કહેતા, જ્ઞાનીનું માન્યું કે જેવું રસ્તે ચડી ગયો. આચાર્ય કુંદકુંદ સ્વામી રચિત દર્શન પ્રાભૂતનો ત્રીજો શ્લોક છે કે દંસણમ ભઠ્ઠા ભઠ્ઠા દંસણમ ભઠત્સણ અસ્થિ નિવાણમ સિજંતી ચર્ય ભઠ્ઠા દંસણ ભઠ્ઠાણ સિજંતી. સમજવા ફેર થવાથી કરવા ફેર થાય છે અને જીવ રેખડ્યા કરે છે. શ્રદ્ધાનો લથડલો ઠેકાણે આવે નહીં, ચારિત્રનો લથડલો સિજંતી સીજી શકે, બુજી શકે, જો ખરી સમજણ આવે તો. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે જીવના અસ્તિત્વથી તે મોક્ષ સુધીની વાત પૂર્ણપણે તેની શ્રદ્ધા રાખવી. આ જગ્યાએ અશ્રદ્ધા રાખવી તે જીવને પતિત થવાનું કારણ છે અને તે એવું સ્થાનક છે કે ત્યાંથી પડવાથી કંઈ સ્થિતિ રહેતી નથી. પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર બોધમાં કહેતા, શ્રદ્ધા પરમ દુર્લભ. તેઓ તો હથેળી બતાવતા અને કહેતા કે આ હથેળીમાં વાળ ઉગે ન જ ઉગે, તેમાં અમારે પરમ કૃપાળુદેવ સિવાય બીજે શ્રદ્ધા થાય નહીં. એક પર આવો, એક પર આવો. પૂજ્ય પ્રભુશ્રીજી સીમડાના મોતી ભગતને કહે છે કે ભગતડા, આકાશમાં કોઈ ઉડતો આવે તો એ માનીશ નહીં. અહીં તો ઉડતો ક્યાં, લૂંટતો આવે તો પણ જો ભૌતિક લાભ થતો જણાય તો જીવ બરફની જેમ ઓગળી જાય છે. વ્યવહારિક તુચ્છ લાભ અર્થે નમી પડે છે. સમકિત એટલે શું? સમકિત એ કાંઈ હાથી ઘોડો નથી. એક પરમ કૃપાળુદેવ સાચા મનાયા એનું નામ સમકિત. વચનામૃત સાતસો ઓગણસિત્તેર અને સાતસો એકોતેર. અંતરંગના રણકારની વાત છે. ચોળ મજીઠનો રંગ લાગ્યો, હવે નીકળે નહીં. પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. સામાન્ય રીતે મિથ્યા ક્ષમતામાં બોલાય કે કોઈને ખોટા ખરા શા માટે કહેવા? એ તો માત્ર બાહ્ય સભ્યતા ખાતર. દમ પણ સંભે. અહીં તો સાધકનું માથું અંદરના ભાવથી પણ પરમ કૃપાળુદેવ સિવાય બીજે નમે નહીં, સ્વપ્નમાં પણ નમે નહીં. તે પરમ કૃપાળુદેવને માનું છું એમ કહી શકાય. પૂજ્ય પ્રભુશ્રીજી આ અંગે ફરી ફરી સત્શ્રદ્ધા અંગે બોધ આપતા. પરમ કૃપાળુદેવ અને તેઓના વચનમાં અન્યથા હોવાનો સંભવ જ નથી. તેના અવલંબને શીશુ રેડ્યું હોય એવી રીતે શ્રદ્ધાને મજબૂત કરી હોય તો જ કામ થાય એમ પણ તેઓ જણાવતા.
પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહજ સ્મરણમાં આવે છે. એવા પરમ કૃપાળુદેવે પરમાત્મા સ્વરૂપ દશા હાંસલ કરી. કહે છે, દવ ઉપમા તો અભિમાન મારું. તેઓએ કહ્યું છે કે આ જીવની મતિ તો શાકમાં મીઠું ઓછું પડ્યું હોય તેટલામાં જ રોકાઈ જાય છે. વિતરાગના જ્ઞાનની, સર્વજ્ઞના જ્ઞાનનો જીવ મુકાબલો ક્યાંથી કરી શકે? તેઓનું કહેલું ધાકડે ધાકડ માન્ય થાય તો કામ થાય. જ્ઞાની દિવસને રાત અને રાતને દિવસ કહે તો પણ તે માન્ય કરવું પડે એમ પૂજ્ય પ્રભુજી કહેતા. ખરો ખપી હોય, કોઈક વિરલો હોય તેને જ આમ થાય. સત્પુરુષની ઓળખાણ સહેલી હોત તો મોક્ષ પણ સુલભ જ હોત. પરમ કૃપાળુદેવે ઉગતી ઉંમરે કવિતાની કડીઓ બનાવેલ છે, જે પરમાર્થના દીવાદાંડી સમાન છે. લખ્યું, કેસર હળદર એક જ્યાં એક ભલો ભરવાડ, પૂછ્યા વણ જ્યાં પેક જો દોડે દાડે દાડ. બીજી કડીમાં લખ્યું, ખરો વૈદ્ય ખૂણે પડે નાય તપાસે નાડ, વાત વળી અન્યાયની ધોળે દાડે ધાડ. ગોળ ખોળની પરીક્ષા નહીં હોવાથી જીવના માથા જ્યાં ત્યાં ભરાઈ જાય છે. શંકા થાય ત્યારે વિચારવું કે નક્કી પોતાની ભૂલ થાય છે. દર્શન મોહ અને ચારિત્ર મોહ એટલે શું? આ વ્યાખ્યામાં જીવને ક્યાં અટકવું થાય છે તેનો જવાબ છે. દર્શન મોહનીય કર્મ એટલે જ્ઞાનીએ જેમ કહ્યું છે તેમ સમજવા ન દે તે. ચારિત્ર મોહનીય એટલે જ્ઞાનીએ જણાવ્યા પ્રમાણે વર્તવા ન દે તે. દેખત ભૂલી એ દર્શન મોહનું બીજું નામ છે. દેહાદિ પોતાના માનવા તે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, સાપ, અગ્નિ કે ઝેર કરતા પણ આ ભ્રાંતિ વિશેષ અહિતકારી છે. અનાદિકાલથી જીવને મારી રહી છે. પોતે પોતાનો વેરી, પોતાને મારનાર છે. બળતો દીવો કે મીણબત્તી તેની જ્યોત સ્થિર એકરૂપ જણાય છે, પણ તે એક નથી. પ્રત્યેક સમયે પરમાણુ પ્રકાશ થઈ ચાલ્યા જાય છે અને નવા આવે છે. તે મુજબ દેહ પણ હરેક પળે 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 બદલે છે. તે ભ્રાંતિથી જીવને તેનો તેજ ભાસે છે. આજ મિથ્યાત્વ દેખત ભૂલી કે દર્શન મોહ છે. જૈનેતરમાં વેદ દર્શનમાં તેને અવિદ્યા કે ભ્રાંતિ કહે છે. આ બધા સમાનાર્થી શબ્દો છે. ચારિત્ર મોહ દીવો લઈને કૂવામાં પડવું તે. ચાર કષાય ક્રોધ, માન, માયા, લોભ અને નવ નો કષાયના ગાંડપણને લઈને જીવ જાણતા છતાં કર્મબંધના કારણોમાં પ્રવર્તે છે તે. સમજણ હોવા છતાં વીર્યની ખામીને લઈને સંયમમાં ન પ્રવર્તી શકે અને તેથી વેર, વિરોધ, માન, અપમાન, લોભ અને માયામાં જીવ ઘસડાય છે. દુઃખના કારણોને જે સુખના કારણો મનાતા હતા તે દર્શન મોહની ઊંધી સમજણ ગઈ છતાં તેમાં ને તેમાં પ્રવર્તવું પડે તો ત્યાં પ્રવર્તતા હવે જીવને ખેદ થાય છે. કુંભારના છોકરાને ગધેડે બેસાડે અને તેને આનંદ આવે તે દર્શન મોહનીય, અને નગર શેઠના છોકરાને ગધેડે બેસાડે તો તેને મરવા જેવું જણાય તે ચારિત્ર મોહનીય. બેઠા તો બંને, બેસવું પડે છે, બેસવું નથી, પણ બેસવું પડતા તેને આ બધું અણછાતતું, શરમ ભરેલું અને મરણ તુલ્ય જણાય તે ચારિત્ર મોહનીય.
કરવું નથી પણ કરવું પડે છે અને કરે પણ છે, જેમાં મુખ્યત્વે હવે પૂર્વકર્મો કારણભૂત છે. પણ જો જીવને હજુ વ્યવહારમાં, આરંભ પરિગ્રહના કાર્યોમાં, લૌકિક વાતો અને વ્યવહારમાં આત્મા સિવાયના જન સમુદાયના, જ્ઞાતિ, ગામ, રાજ્ય અને દેશના કાર્યોમાં, સંસાર અને સમાજ સુધારવાના સામાજિક કાર્યોમાં રસ આવે છે, લગ્ન પ્રસંગો, જન્મદિવસના પ્રસંગો, વ્યવહારિક પ્રસંગોના મેળવડામાં આનંદ આવે છે, તો તે જીવ ચારિત્ર મોહનીમાં નહીં, હજુ તો તેને શ્રદ્ધાની જ ખામી છે, મિથ્યાત્વ જ છે, દર્શન મોહનીના ખાતામાં આવે. તે ખસે પછી તો તેને આવા કાર્યો કદાચ કરવા પડે તો મોત આવ્યું એમ જણાય. આ દશાએ પહોંચતા છતાં કરવું પડે ત્યારે તે ચારિત્ર મોહનીય કહેવાય, નહીં તો ત્યાં સુધી દર્શન મોહનીના ખાતામાં. પત્ર સુધા બોધામૃત ભાગ ત્રણ, જૂની આવૃત્તિમાં એકસો અઠ્ઠાણું અને નવીમાં બસો છેતાલીસમો પત્ર. ખરો ખપી કોણ, આત્માર્થી કોને કહીએ તે અંગે પૂજ્ય બ્રહ્મચારીજીએ લંબાણપૂર્વક સમજ આપી છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.